નમસ્કાર દોસ્તો, આજે આપણે આવ્યા છે એક અદ્ભુત હોસ્પિટલની મુલાકાતે. કારણ એક એ પણ છે કે આ હોસ્પિટલમાં ખરેખર બિરદાવવા લાયક કામગીરી ચાલી રહી છે અને અહીંયા અમુક પ્રકારના કેન્સરની સારવાર માટેના સાધનો ઉપલબ્ધ છે, જે ક્યાંય બીજી હોસ્પિટલમાં નથી. વધુ વાત કરું આ વિશે તો આ હોસ્પિટલ છેલ્લા 15 વર્ષોથી પોતાની સેવાઓ આપી રહ્યું છે. Bharat Cancer Hospital and Research Institute Nirali Memorial Radiation Centre એ 100 બેડની અતિ આધુનિક હોસ્પિટલ છે. હોસ્પિટલનું સંચાલન શ્રી ભારતી મૈયા મેમોરિયલ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવે છે. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં આ જ એક હોસ્પિટલ છે જે કેન્સરના દર્દીઓને અત્યાધુનિક સાધનોના સમર્થન સાથે સર્જિકલ, મેડિકલ અને રેડિયેશન સારવાર પૂરી પાડે છે. આ હોસ્પિટલનો ઉદ્દેશ્ય અનુભવી અને કાર્યક્ષમ આરોગ્ય સંભાળ વ્યવસાયિકો દ્વારા પોસાય તેવા ખર્ચે ડોર સ્ટેપ પર વ્યાપક કેન્સરની સંભાળ પૂરી પાડવાનો છે. દર્દીઓને આધુનિક સારવાર આપવાના ઉદ્દેશ્ય સાથે કેન્સર સંબંધિત સંશોધન પ્રોજેક્ટ હાથ ધરવાનો પ્રયાસ પણ આ હોસ્પિટલ દ્વારા કરવામાં આવે છે. આ હોસ્પિટલ અવનવા seminar, free screening checkup camp અને કેન્સર સંબંધિત સાહિત્યના પ્રકાશન દ્વારા કેન્સરના કારણો અને નિવારણ વિશે સામાજિક જાગૃતિ લાવવા માટે પણ ઘણા અથાગ પ્રયત્નો કરી રહ્યું છે. ભરત કેન્સર હોસ્પિટલની રચનાની વાત કરું તો દર્દીઓને કેન્દ્રબિંદુ પર રાખીને પૂરા હોસ્પિટલની રચના કરવામાં આવી છે. તેથી દરેક દર્દીના room, consultation chamber, therapy room, operation theatre, ICU, walkway, parking અને લાઉન્જની પ્લેસમેન્ટ અને ડિઝાઇન દર્દીઓની જરૂરિયાતો અનુસાર રાખવામાં આવી છે. આવા જ વિડીયો જોવા માટે અને અમારી સાથે જોડાયેલા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બને એટલું લોકો સાથે આ વિડીયો શેર કરો.